આ દાન કોણ કરે? સંપત્તિ કમાઈ શકાય, પણ આપેલા સમયને ઈશ્વરને જ અર્પણ કરી શકે. નહીતર સાતમો સ્કંદ પૂરો થયો ને અષ્ટમ સ્કંદના આરંભે કથા આવી. મન્વંતરોનું વર્ણન કરતા ભગવાન કહે છે કે એક વખત ત્રિકુટ નામના પર્વત ઉપર પેલો ગજેન્દ્ર નામનો હાથી, ગજેન્દ્ર હાથીઓનો સરદાર, સામાન્ય હાથી સરદાર નહીં, જેમાં તેવા સરદાર હોય, પણ હાથીઓનો પણ સરદાર. અને સુખદેવજી લખ્યું છે, આસ્થિત ગિરિવરો રાજન ત્રિકુટ ઇતિ વિશ્રુતઃ ક્ષીરોદેનાવૃતઃ શ્રીમાન યોજનાયુતમૃચ્છિતા. આસીદ ગિરિવરો. મને ખબર છે તમે પરીક્ષા લ્યો છો, વારા ઘડીએ તમે રાગ ફેરવા કરો છો, પણ નકો, તમારે કરવું એ તમે કરો, મારે કરવું એ હું કરીશ. આસીદ ગિરિવરો રાજન, ગિરિવર ત્રિકુટ નામના પર્વત ઉપર ત્રાંબાનું, સોનાનું અને રૂપાના ત્રણ ભવ્ય શિખરો છે. અને એ ત્રણેય ત્રિકુટ નામના પર્વત ઉપર એક સુંદર મજાનું સરોવર છે. સરોવરના કાંઠે ગુલાબ, જુઈ, મોગરો, પારિજાત, ચંપો, તુલસી, આનો વૃંદને એના સુંદર ઝાડવાઓ છે. આસોપાલવ, પીપળો, વડલો, ઉમરો, આંબો, અર્જુન, આમલી, લીંબુડી, બદામ, આ બધા સુંદર મજાના વૃક્ષો છે. નીચે ધરો ઉગેલી છે. આપણે લોન પાથરીએ ને ત્યાં ધરો ઉગી છે, ધરો ઉગેલી છે. ને આખું રમણ કરવા આકાશની દેવતાઓ, સ્વર્ગની અપ્સરાઓ એ સુંદર મજાના ચંદનનો લેપ કરી અને એ સરોવરની અંદર સ્નાન કરવા આવે છે. અને ચંદન લેપિત શરીરથી જ્યારે એની અંદર સ્નાન થાય છે, સુંદર મજાના ઉપચારોથી જ્યારે શરીરને ઘસવામાં આવે છે, ત્યારે એ સરોવરનું જળ સુગંધિત થાય અને એ સરોવરના જળને વાયુનો સ્પર્શ થાય અને એ વાયુ આખા જંગલમાં આ સુગંધ આવે છે. આખા જંગલની અંદર ખાલી નાકને એમ ખોલો ત્યાં સુખડ અને ચંદનના ફોર્મો છૂટે છે. અને એ ત્રિકુટ પર્વત ઉપર એક ગજેન્દ્ર નામનો હાથી મહાબળવાન છે. હાથી અહંકારી ભારી, સાથે હાથણીઓ નારી, અને જળનો વિહારી આજ આવ્યો ક્રીડા કરવાને કા. આ જળનો વિહારી હાથણીઓનો સમૂહ લઈ અને જળ ક્રીડા કરવા આવે છે. અને જ્યાં જળ ક્રીડાની અંદર પ્રવેશ કરીને સ્નાન કરવા તૈયાર થાય છે અને અંદર પગ મૂક્યો, એક ગ્રાહ હતો, હાથીનો પગ પકડી લીધો. હાથીને ખબર પડી મને કોણે પકડ્યો? અંદર ખેંચે, હાથી બહાર ખેંચે, પણ જેનું જ્યાં ઘર હોય ત્યાં એનું હાલે, જેનો જે વિસ્તાર હોય એમાં હાલે. એટલે આ ભાઈનું ઓફિસમાં હાલે, બાયુનું ઘરે હાલે, કારણ કે જે જ્યાં રહેતા હોય ત્યાં ઘરે હાલે. એમાં કઈ નવાઈની સીધી વસ્તુ છે, આ ધર્મ છે. જે જ્યાં રહેતા હોય વધારે ત્યાં તેનું હાલે. હાથીને ખેંચ્યો અને હાથી ઉપર ખેંચે. આ ગજેન્દ્ર એટલે હું તમે બધા ગજેન્દ્ર. આ જે જે જીવને અનેક તૃષ્ણાઓ રૂપી હાથણીઓ છે અને એ જીવ પકડાણો. ક્યારે કોણે પકડ્યો? તો કીધું કાળે પકડ્યો. ક્યાંથી પકડ્યો? કીધું પગથી પકડ્યો. મારા અને તમારા જીવનની શરૂઆત ક્યાંથી થાય? ગોઠણેથી. અને ત્યાંથી જ બદલી નાખો ભલે, પણ એમાં કઈ ઝાઝો ફેર પડે? બદલી નાખો તો ઓલા આપે એવા ગોઠણ તો ડોક્ટર એમ કે ધ્યાન રાખજો હવે ન ભટકાય, ઢાંકણી તૂટી જાય. અને ઓલા આપી ત્યારે કીધું, ઓલાએ કીધું તમે તારે દાદરેથી કુદાકો મારજે, મારે જ્યાં સુધી રાખવી છે ત્યાં સુધી તારે ઢાંકણી ક્યાંય નહીં થાય. હા, અને યાદ કરો નાના હતા તે કેટલી વાર પીડ્યા, ક્યાં ક્યાં ન વાગ્યું આપણને. હવે અત્યારના છોકરાઓને રેઢા નથી મૂકતા, એટલે આયા તો લીમડેથી પીડ્યા હોય તો હાથ ભાંગી ગયો હોય, ન હોય પ્લાસ્ટરના હોય નહીં, એ માવું આમાં વાહડા બાંધીને પાટા બાંધીને ખડી ગયો હોય, ગામમાં વૈદ હોય. હા, એ વૈદ મોટી ઉંમરના જ હોય લગભગ, તો એ હારે ગયા હોય એને કે કટ થાય ત્યારે કહેજો એમ, તો આપણો જીવ વધારે સડી જાય કે આને સંભળાય થારું, નકર નોખું કરશે બધું. આ પરિસ્થિતિ હતી ને, છતાં દુનિયાનું એક પણ બાળક ઘોડિયામાંથી પડ્યું ક્યારે? હા, એક મિનિટ હખણું ન રહેતું હોય એને ઘોડિયામાં હુઈ જાય, કારણ કે હુઈ જાય ત્યારે એ ભગવાનનો થઈ જાય છે. ઉપનિષદ કહે છે, હું નથી કહેતો. આત્મા તમ ગિરિજામતી સહચરા પ્રાણ શરીરમ ગ્રહ પૂજાર્થે વિષયોગ ભોગ રચના નિંદ્રા સમાધિ સ્થિતિ સંસાર પ્રદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણી સર્વાંગીરો. કોઈને કહેતા નહીં તો કહું, આવું હું બધે કહું. કોઈને કહેતા નહીં તો કહું, ને આવું હું બધે કહું. મને તમને ભગવાન દરરોજ મળે. હા, દ્વારિકામાં નહીં, દ્વારિકામાં તો છે જ. કણ કણ મેં બસે હે રામ. હા, દરેક જગ્યાએ તમને મને તો કીધું ભગવાન મળે તો એ તો અમને ખબર છે ભગવાન આપણી વચ્ચે જ છે. હા, ભગવાન જો આપણી વચ્ચે ન હોય તમે હું આમ કઈ સ્થિર થઈને બેઠા હોઈએ? આપણી કઈ આ ઉંમર છે આમ નિરાતે બેસી જવાની છે?
ઘણી વખત આપણા સદગુણો આપણને આમ તો નિવૃત્ત થવું જ ન જોઈએ જિંદગીમાં, ક્યારેય નિવૃત્ત ન થવાય. જ્યાં સુધી કામ થાય ત્યાં સુધી કામ કરાય છે. કામે કરાય, નામે લેવાય, બે કરાય. ભગવાન મને તમને બે વખત મળે છે. આમ તો દરરોજ મળે છે, પણ બે વખત ખબર પડે છે કે હાચીને ભગવાન ઊભો છે. એમાં એક વખત સમાધિમાં બેસી જાઓ, તો સમાધિમાં બેસી જાઓ, આંખો બંધ કરી દો. ભાગવતનો બીજો સ્કંદ, જીતાસનો જીત શ્વાસો જીત સંગો જીતેન્દ્રિય. ભગવાનને મેળવવા માટે બીજું કાંઈ નહીં કરો, જીતાસનો આસન જીતી લ્યો. જ્યાં બેઠા છો ત્યાં સુખેથી. મને એમ તો બહુ આનંદ એટલે જ આવે છે. તમે બધા ખુરશીમાંથી બેઠા પણ કોઈ પગે હલાવતું નથી, નહીંતર તો હું પગ આમ થાય ને આડાવડો થાય ને. અમારે ગામડાઓમાં તો ક્યારેક ક્યારેક કથા હોય, એટલે હું ગામડામાં જ રહું છું, પાછા એમ થાય કે દાદા ક્યાંક સિટીમાં નહીં, ગામડામાં છું. પણ ગામડામાં તો ઘણી વખત એવું થાય. હા, અમે કથા શરૂ કરી હોય ને તો વાહે તક્યા આમ પગ દે ને આમ બેઠો હોય આમ આરામથી, એવા પગ સામે પગ ચડાવીને. તમે જોજો ક્યારેક મારી કથાઓના વિડીયો એટલે ચેનલમાં અને યુટ્યુબમાં બધી હોય, તમે જોજો ઘણી કથાઓની અંદર હું જોઉં પછી મને ખબર પડે તો આમ બેઠા હોય આરામથી. એટલે આપણને એમ લાગે આ માંડવે હાજરી પૂરવા જ આવ્યા છે. હા, ઘણા વળી આમ આમ સાઈડમાં આમ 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 શરૂ હોય. હા, એવું અહીંયા કાંઈ નથી. એટલે નક્કી થયું જીતાસનો, આસનને જીતી ગયા. આસનને એ જીતી શકે કોણ? જેનામાં યમ અને નિયમ છે. હા, અષ્ટાંગ યોગ છે, યમ નિયમ પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન. આ અષ્ટાંગ યોગમાં પેલો જીતાસનો, આસનને જીતવા માટે બે વસ્તુની જરૂર પડે, યમ અને નિયમ. હા, પહેલા તો તમારી ઇન્દ્રિયો પર સંયમ હોવો જોઈએ અને બીજો કંઈક નિયમ હોવો જોઈએ. જેને કાંઈ વ્યસન નથી, જેને કોઈ પણ પ્રકારની આડાવળી લક્ષણો નથી, એને કાંઈ ઉપાધિ જ નથી. ખાતા હોય એને રાહ જોવાની, કથા પૂરી થાય ચોળી લઈએ. હા, ન ખાતા હોય એને તો લાંબુ હાલ્યા જ કરે કે દાદા હજી હાકો, અને હાલે સરસ મજાનું. એટલે આ લોકો મને 4 4 5 તો ઘડિયાળું મૂક્યા અહીંયા. મેં કીધું હવે હું લઈ જાય બધી ઘડિયાળું, હું લઈ જાય એમ કીધું તે કોઈ ઘડિયાળ નથી કે લ્યો. મેં તો અહીંયા મૂકશો, વ્યાસપીઠે આવેલું કાંઈ હું પાછું નહીં દઉં, ઘડિયાળ એ કોઈ નથી કે લ્યો. જીતાસનો આસન જીતી જાઓ, જીત શ્વાસો શ્વાસને જીતી જાઓ, પ્રત્યાહારને ધારણા, શ્વાસને જીતો એટલે પ્રાણાયામ કરો છો ને સવારે? દાદા નથી કરતા, નો પ્રોબ્લેમ. પ્રાણાયામ એ અંદરના જે સર્ક્યુલેશન છે એને સ્ટ્રોંગ બનાવવા માટે છે. હા, આ આમ બંધ કરી દેવાનું, આને બંધ કરી અને 8 વખત 4 વખત તમને જે અનુકૂળતા હોય એટલે વખત ઓમ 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 કરી ઊંડા શ્વાસ ભરો, પછી બંધ કરી દો, શ્વાસ રોકી દો, પછી એના ડબલ વખત ઓમ બોલીને શ્વાસ રોકો. હા, અને પછી આ દબાવો, એક સાઈડનું બંધ કરો, વન વે કરો અને 32 વખત ઓમ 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 કહી અને શ્વાસને છોડી દો. આવા 3 પ્રાણાયામ કરો તમે. હા, જીવનમાં ક્યારેય ઓક્સિજન ન લેવું પડે. દરરોજ 3 પ્રાણાયામ કરતા હોય. હા, 3 પ્રાણાયામ ખાલી એટલું કરો, તમારા મનની જીતી ઈ છે. જીત શ્વાસો, આવી રીતના શ્વાસને જીતી શકાય. જીત સંગો, પછી સંગ જીતો. સંગને જીતવા માટે અસંગ બનો. અસંગ બનો એટલે કોઈની હારે બેહો નહીં, નહીં બેહો ભલે ગમે ની હારે, પણ કોઈના અપલક્ષણો આપણામાં ડાઉનલોડ ન થવા જોઈએ. હા, આપણી અંદર કોઈનું ખરેખર ખરાબ આદત ન આવવી જોઈએ. આ દુનિયાનો કોઈ વ્યસનવાળો માણસ એવો ન હોય કે ડાયરેક્ટ હા પોતાની રીતના શરૂ કર્યું હોય, કોકનું ભાડ્યું હોય એને, હા કાં કોકનામાંથી કટકો ક્યારેક લીધો હોય. તમામ પ્રકારના વ્યસનો વાયા થઈને આવે, ડાયરેક્ટ માણસ શરૂ કરતો નથી. જીતાસનો, જીત શ્વાસો, જીત સંગ. અને આવું કરો એટલે ચોથી વસ્તુ જીતેન્દ્રિય. પછી તમારી ઇન્દ્રિયોને જીતતા તમને વાર ન લાગે. હા, તમારી ઇન્દ્રિયોને ટેવ પડી જવી જોઈએ. એક વખત ભગવાનની મૂર્તિ સામે બેહીને તમે, હા, કેટલી વખત ભગવાનની સામે તમે બેસી શકો છો એની ઉપર તમારી અંદર રહેલા આત્મતત્વની ઓળખ તમને કેટલી છે સાબિત થાય. ભગવાનની સાથે એકાગ્ર થઈ જાય પછી ગાડી હાંકતા હોય ને એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી, આ લિફ્ટમાં છે ને એમ નહીં ગણાય, ગાડીમાં શરૂ હોય. અમે ગાડી શરૂ કરીને રોડ ઉપર ચડાવીએ એટલે પહેલાં વિષ્ણુ સહસ્ત્ર નામ સાંભળીએ. હા, 1000 નામ ઉઠતા હોય પહેલાં મોબાઈલમાં એ શરૂ થઈ ગયું હોય. રાતે હુતા હોય કાનમાં ડટ્ટી ભરાવીને કાં કોકની કથા સાંભળતા હોય કાં વિષ્ણુ સહસ્ત્ર, આ ટેવ પડી જાય. અને આજે મજબૂરી એ થઈ છે કે રાતે જ્યાં સુધી 10 મિનિટ તો 10 મિનિટ કાંઈક વિષ્ણુ સહસ્ત્ર કે સત્સંગ ન સાંભળીએ તો નીંદર નથી આવતી. આ અનુભવો છે. ક્યારેક મોબાઈલમાં ચાર્જિંગ પૂરા થઈ ગયા હોય તો પહેલાં મોબાઈલને ચાર્જિંગ કરવું પડે, પછી વિષ્ણુ સહસ્ત્ર સાંભળીએ કાં કોકનો સત્સંગ સાંભળીએ. એ કાનમાં ડટી 10 મિનિટ રે, પછી આવો સારો યુગ. પહેલાંના ગૌઢાઓને રાહ જોવી પડતી. મારે ને તમારે ખાલી યુટ્યુબમાં ચર્ચ કરવાનું છે. સારું ચર્ચ કરતા શીખી જાઓ તોય સત્સંગ મળી જાય. દૂર છે જ નહીં, બધું ખિસ્સામાં. જીતેન્દ્રિય, ઇન્દ્રિયોને જીતી જાઓ. અને આવી રીતના ઇન્દ્રિયોને જીતશો ને તમને પ્રેમ કરતા આવડે છે ને, પ્રેમ કરતા આવડી જશે એટલે પરમેશ્વર આઘો નથી, અહીંયા છે. પછી તમારી અંદર નવું નવું આવ્યા જ કરશે. હા, કરવા ખાતર માણસ થયા છે એટલા માટે નહીં. આ તબલા વગાડવા વાળા ભાઈ જો એ તબલાને પ્રેમ ન કરતા હોય તો એનો વિકાસ ન થાય. હા, આ હાર્મોનિયમ વાળો ભાઈ, અને તમે બધા તો બહુ ભાગશાળી છો ખરેખર. રમેશભાઈ, તમારા તો ખરેખર પુણ્ય. સાઉન્ડ વાળો ભાઈ છે ને એ કર્મકાંડી બ્રાહ્મણ છે. હા, એ સંધ્યા પૂજા પાઠ કરીને ભગવાનની પૂજા મેં માનવાવાળા બ્રાહ્મણ છે. હા, આ શૂટિંગવાળા ભાઈ છે ને એને દુનિયાની કોઈ યાત્રા બાકી નથી રાખી. 200 shiv katha સાંભળી છે. હા, કેટલી? 200 shiv katha સાંભળી છે.
આ વાહે બેઠો ને ભાઈ માથો લાંબો, હા, એણે દુનિયાના હારા હારા વક્તાઓની ખોળામાં બેહીને કથાઓ સાંભળી છે. હા, છે રબારીનું દૂધ, પણ એ હવે એ રબારીની અંદર પણ પેલા કણીરામ બાપુ જેવું કોઈ પવિત્ર પાત્ર હોય ને, એમ એ એનું બધું એમ પ્રકાશિત થઈ ગયું છે. એક એક આમાંથી તમે ગોતો ગમે એ. હા, આ બધા પરમાત્માના પરમ કૃપાને પાત્ર છે. ભલે પૈસા લે છે પણ ભગવાનની પાસે રહે છે. હા, સંપત્તિ લઈને ભગવાનથી આગા નથી ગયા, ભગવાનની પાસે ગયા છે. અને જીતેન્દ્રિય છે પાછા. હા, 3-4 કલાક તો ઊભા થતા જ નથી, 5-5 કલાક. નહીંતર એને તો રોજનું, તમારે તો અઠવાડિયું છે. હા, એને તો અહીંથી પૂરું થાય તો બીજે, ને બીજે પૂરું થાય ત્રીજે. હા, હવે તો ગોઠણે ઘેરે બેઠા ઊભા હોય તેમ કે હવે ઘડીક બેસા, હા, બેહવાની ટેવ પડી ગઈ છે કે ને. જીતેન્દ્રિય, ઇન્દ્રિયોને જીતી ગયા પછી, આ બધી પ્રકારે ઇન્દ્રિયોથી જીતી ગયા પછી બધે ભગવાન મળે. પણ જ્યાં સુધી તમારું મન, તમારું ચિત્ત, તમારી ચેષ્ટાઓ સંસારના વિષયોમાં હોય ત્યાં સુધી ઈશ્વર પ્રાપ્તિ થતી નથી. તો શું થયું? તો કીધું ગજેન્દ્રનો પગ પકડ્યો એટલે ગજેન્દ્રએ બળ કર્યું પોતાની જેટલું. આપણેથી હલાતું હોય ત્યાં સુધી તો આપણે હાથે દવાખાને વ્યા જઈએ ને. હા, પછી એમ થાય કે હવે હલાતું નથી, ચક્કર આવવા માંડ્યા, બીપી લો થઈ ગયું, એટલે તરત દીકરાઓને ફોન કર્યું, પહેલાં પત્નીને ફોન કર્યો, લેતો મીઠાનું પાણી કરતો, ખાંડનું પાણી કરતો. એટલે હાથીએ પેલા હાથણીઓનો સાથ કર્યો, એ અહીંયા આવજો તો જરાક. હાથણીઓ આવી ઘરે, અરે લે તમને તો પરસેવો વળી ગયો છે ને, આમ શરીર જો ટાઢું મીઠું થવા, પાણી પીવું, શરીર બધું. હાથણીઓએ ખૂબ સેવા કરી અને હાથણીઓ બળ કરવા લાગી, પણ હાથણીઓથી કામ ન થયું. તો પરિવાર આખાને બોલાવ્યો અને આખો પરિવાર એક સાઈડથી કાળ ખેંચે છે, એક સાઈડથી સંસારના બંધનો ખેંચે છે, વચ્ચે જીવ છે. જીવ મૂંઝાણો, હવે મારે ક્યાં જવું, મારે કોની બાજુ જવું? અને ત્યાં ડૉક્ટરે કહી દીધું કે આને કોરોના છે. ડૉક્ટરે કીધું કોરોના છે. ત્યાં તો પત્નીએ મૂકી દીધા અને પતિએ મૂકી દીધા, આમ આડું બાંધી અને બધા આગા આવી ગયા. અરે એ જો સામે પાણી પડ્યું છે લઈ લ્યો, જો સામે ટીકડી પડી છે લઈ લ્યો, જો સામે મશીન ઓક્સિજન ચેક કરી લ્યો તો કેટલે પડ્યું કામકાજ હાલે એમ છે કે સત્યનારાયણ ભગવાનની જય થાય એમ છે. અરે પણ સગા તમારા પતિ, તમારા પિતાશ્રીને અરે નો અડાય બાપા, એ બાપા ભલે રહ્યા પણ અડાય નહીં, અડીએ તો આપણને થાય. કોરોનાએ સાબિત કરી દીધું સંસારના બંધનો આપણાથી છૂટી જતા ક્ષણની વાર ન લાગે.
લોકો લોકો એમ લોકોને મૂકી દે રેટા. હા, આપણા એ જ આપણને એમ કહી દે કે હવે અમે તમને હટશીને જો સામે ધાબળો પીડ્યો અને ધોઈ નાખજો પાછા ગરમ પાણીમાં. હા, અને જો એમાંય કોરોના વાળા એ ભાઈ નૈયા નૈયા હું જોઈ શીખ્યો, રૂમની બહાર નહીં નીકળતા. એટલે પણ મારો બંગલો છે. એટલે બંગલો ભલે તમારો રહ્યો, તમને છો અમને તો રહેવા દો.